હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો હું આવી ગયો છું વાડીએ સવારમાં. આજે છે શુક્રવાર, તારીખ 19 છે લગભગ, તારીખ 19. બાજરામાં ડુંડા હારા આવી ગયા છે અને પાછો પાઈ દીધો છે હતો. જો કે પવન ચાલુ, આ બાજરો મોટો થઈ ગયો છે. અને એક બીજું બતાવું તમને કે નારિયેળીનો ત્રોપો કુંડીમાં હતો એક દિવસ અને એ અમે નાખી દીધો, નો ઉગ્યો, નો ઉગ્યો. 3-4 મહિના રાખ્યો, પછી નો ઉગ્યો એટલે અમે નાખી દીધો વાડમાં. અને એ અત્યારે કોટો ફૂટ્યો છે, એમાં હું તમને બતાવું. જો, આ નારિયેળીનો કોટો ફૂટ્યો છે. મારો વિચાર છે કે અહીંયા અહીંયા રાખી દઉં, કોથરો માથે નાખી દઉં. નારિયેળી કેવી રીતે હોય મિત્રો, કોમેન્ટ કરજો. જો કોટો અહીંયા અહીંયા કોથરો માથે નાખી દીધો હોય તો
જોઈ રહીએ, પણ અહીંયા સોટો રહે તો અહીંયા
તે ભલે અહીંયા અહીંયા રહીએ, આપણે શું નડે? અહીંયા આમ થાય નડે નહીં વાડમાં.
ઉગવામાં અહીંયા રહી જાય.
હા.
તો કોઈ ખાડો કરીને જમીનમાં જરીક નાખ.
ના ના, ભલે નો નાખીએ તો કાંઈ નહીં.
એમ બાયણે થોડું નારિયેળ રહીએ.
કા?
આમાં હેઠી પડી એમ પવન આવે તો.
આમનું કરી નાખો એટલે કોકને નહીં કરવું.
એ થાય, એ સારું જાય છે.
હા, કોટાવાળું નારિયેળ કાઢી લીધું છે માંથી, વાઈડમાંથી. પરેશને અહીંયાથી જ આવ્યા હતા, એ નારિયેળ છે આ મોટું.
કેને કે?
આ વિડીયામાં કહું છું. અને આ પાયાનું ખાતર અને આ ઝાડવા પાવાનું સાધન. નારિયેળી વાવવાનું કામ હાલે છે. આ નારિયેળીનો કોટો કોટો પડ્યો છે, નારિયેળીનો કોટો ફૂટ્યો છે. એઠે મુરિયા તો હજી મૂક્યા નથી. બસ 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 બસ.
અહીંથી ધૂળ આવી જાય.
કૂસો કાઢ લ્યો, કૂસો.
અહીંયા આવી.
આ ડટા હે નહીં વા, ઊભું રાખવું કે આડું?
આટલું છે એટલે ખાડો રાખી દે, જે આડું નથી એમ કરી દે, એમ રાખવું પડે આપણે સમય સુધી વાવીએ તો.
રાખો. જય ગણપતિ બાપા, જય ગાતરમાં. વાવી ગયો એ ભલે એ આડું રાખજો, હવે એમ ન હાલે. ઓલો કોટો નીકળ્યો છે એમ રાખવું પડશે.
હા, એ વાત હશે.
બસ એમ રાખો.
જોતા નથી, ભલે રહ્યો હવે.
પાણી પણ આને કાયમ જોઈએ, એમ મારવું નથી.
દરેક કઠોર છે. અહીં પાઇપ અહીંયા ધોર્યો પાણી એનું અહીંયા જ આવ્યા કરશે, ક્યાંય નહીં જાઉં તો જ વાવીને કરશું.
પાણી કાયમ એક ધારું ફતું ખામણું કરજો.
દરેક દબાવવું.
નહીં નહીં, દબાવાય નહીં, પાણી જાય એટલે દબાઈ જાય.
પોલું ન રખાય.
પાણી જાય.
કરવું હાવ પાણી પોલું પીડ્યું.
ઉપર તો ખાતર ઉપરથી જાય હો, ખાતર ખરેખર ઉપર નાખવાનું હોય છે.
તને ખેતી કરવાની ખબર નથી હો જરી કે એ ઉપરથી અંદાજ આવે. તરિયાનું ખાતર પેલું, પછી ઉપરથી તમે નાખો ને એ ખોરાક પછી મોટો થઈને તમે હુંડો એક ટબલું ખોરાક ને
અટાણા અટાણા નાખજો ઉપરથી આવડા પડ્યું ઈ. બસ.
એ વધી જાય. હવે એ અંદરનું પાયન નાખ્યું એટલે આ તો પછી નાખ્યા જ કરવાનું હોય, પછી બળી જાય. ધૂળ નાખે ને.
નહીં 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 નહીં, ખામણું રાખો, ખામણું રાખો, ખામણું રાખો, ખામણું રાખો, દરેક ખાડો રાખો. બસ બસ.
હા ભાઈ, ઘણો ખામ પછી નાખ દઉં ધૂળ મોટો નાખ.
ડોલ ભરી આવો, ઉભા રહ્યો. એક એક ડોલે તો થાય નહીં. તો એનું શું કરવું? મોરિયા મૂકી દીધા તો એ જ કોટો નીકળ્યો હોય. એ મોરિયા હો તો કાઢવું.
ખાડો કરી આવવા દીધા, લાવી દે. મોરિયાના મૂક્યા હોય ને તો ખરે.
તો ભેહું ગાય. ઓલો સેલો ચારો પાયો નથી, આ વાઢો હી. એ આ કડવો થઈ જાય એટલે ખાય નહીં, એટલે ખાય છે ને અટાણે તો હજી ખાય છે. વર્લ્ડ થશો વર્લ્ડ. હાલે હાલો, જોઈ લો, માથું ઉલારે છે. પડે નહીં, મોરિયા મૂકી દીધા, નારિયેળી મૂસી થઈ ગઈ હોય પછી પડે. અહીંયા મિત્રો નારિયેળ વાવ્યું છે તો આ કોટો.
વસ્તુમાં ક્યાંય મોહિત ન થવો સમજાવી ના કે ઓલે કર્યું એટલે હું એટલું 2.5 લાખ રૂપિયા લઈ લઉં.
ઝાડવા બધા પાયા છે.
એને પતો જાય.
હાલો પાઈ દઉં. આ ઝાડવા મેં પાઈ દીધા છે. જો આને નથી પાયા, પપૈયાને, રઘવાને, લીંબુડીને, આંબો એને નથી પાયા. ઓલા બે આંબા.
સિકોડી વણ વાવે છે. હાલો હું બે. ઓ હે, ઓ હે. બીજી ડોલ ભરી આવો. હાલો, એક ડોલ તો થાય નહીં એને. પૂરું થઈ ગયું, નથી પીવું હવે. ઓ હે, પી લીધું ને તમે? લ્યો, પૂરું. આને નથી પીવું. બસ. આને કઈ શું લાગે ક્યાંક? કાંઈ લાગેલું છે. પાણી પીએ પણ બધું બાયણે આવે છે. પડશે. આડે હો તો કરવો જ પડે એને. હા.